નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સિનિયર લોયર મયંક પટેલ અને તેમની માતા સામે વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનમાં ક્રિમિનલ ફરિયાદ નોંધાવવામાં આવતા બરોડા બાર એસોસિએશને પોલીસ સામે મોરચો ખોલી કાઢ્યો છે. આજરોજ બરોડા બાર એસોસિએશનના હોદ્દેદારો દ્વારા જિલ્લા પોલીસ અધિક્ષક રોહન આનંદને મળીને નિષ્પક્ષ કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું.
આજે સાંજે સાડા ચાર કલાકે બરોડા બાર એસોસિએશનના ઉપપ્રમુખ નેહલ સુતરિયા, સેક્રેટરી રીતેશ ઠક્કર, ખજાનચી નિમિષા ધોત્રે સહિત અન્ય વકીલોએ ભારે સૂત્રોચ્ચાર કરીને સિનિયર લોયર મયંક પટેલ અને એમની માતા સામે કરાયેલી કાર્યવાહી સામે વિરોધ નોંધાવ્યો હતો. જિલ્લા પોલીસ અધિક્ષક રોહન આનંદ સમક્ષ રજૂઆત કરતા બરોડા બાર એસોસિએશનના હોદ્દેદારોએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે બાનાખતના અમલીકરણ માટેની સત્તા એ સિવિલ કોર્ટની હોવા છતાં પણ પોલીસે મયંક પટેલની છબી ખરડવાના આશયથી જે ક્રિમિનલ ફરિયાદ નોંધી છે, જે વિષયે નિષ્પક્ષ કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ બરોડા બાર એસોસિએશન દ્વારા સ્પષ્ટપણે ચીમકી આપતા જણાવાયું હતું કે જો કોઈ ચોક્કસ એજન્ડાના ભાગરૂપે પોલીસ કામ કરતી હશે તેને બરોડા બાર એસોસિએશન સાંખી નહીં લે.
બરોડા બાર એસોસિએશન દ્વારા આજે ડીએસપી ઓફિસમાં અમે આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર આપવા પાછળનું કારણ એટલું જ છે કે અમારા વડોદરા વકીલ મંડળના વિદ્વાન ધારાશાસ્ત્રી મયંકભાઈ પટેલનાઓ વિરુદ્ધ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા તાજેતરમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તેની પાછળનું અમને કોઈ કાર્ય કારણ કે રહસ્ય કંઈક સમજાતું નથી. તેની પાછળનું કારણ એટલું જ છે કે આજે વડોદરા વકીલ મંડળના વિદ્વાન ધારાશાસ્ત્રી જે સિવિલની પ્રેક્ટિસ કરે છે, સિવિલ નેચરનો ગુનો હોવા છતાં જેમણે પાંચ કરોડ પચીસ લાખના કામમાં તેમણે બાનાખત કર્યું છે, તે બાનાખત કર્યા પછી પણ તેમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવે છે. જે સિવિલ નેચરનો ગુનો છે તેમ છતાં પણ પોલીસ અધિકારીશ્રી દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવે છે. તેનું પાછળનું તાત્પર્ય હજુ અકબંધ છે. માત્ર એસપી સાહેબને અમે આવેદનપત્ર એટલા માટે આપ્યું છે કે આ ગુનાની સચોટ તપાસ થાય. સિવિલ નેચરનો ગુનો હોવા છતાં પણ તેમના વિરુદ્ધ આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, તેનું પાછળનું તાત્પર્ય શું છે? કોઈ પણ ગુનો, કોઈ પણ ફરિયાદ દાખલ કરવામાં આવે તેની તટસ્થ અને ન્યાયિક તપાસ થાય તેના માટે અમે એસપી સાહેબને આવેદનપત્ર આપ્યું છે.
બરોડા બરોડા બાર એસોસિએશનની શું અપેક્ષા અને માંગણી?
અમારી અપેક્ષા એટલી જ છે કે આ ગુનાની તટસ્થ અને ન્યાયિક તપાસ થાય અને જો તે તટસ્થ અને ન્યાયિક તપાસ નહીં થાય તો અમે આગામી કાર્યવાહી કરીશું.
માંગણી સ્વીકારવામાં નહીં આવે તો?
માગણી સ્વીકારવામાં નહીં આવે તો વડોદરા વકીલ મંડળ દ્વારા જે પણ ઠરાવ થશે તેનું પાલન કરીને અમે આગામી કાર્યક્રમ આપીશું.
અત્રે નોંધનીય છે કે ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ તાલુકા પોલીસ સ્ટેશનના તત્કાલીન પોલીસ સબ ઇન્સ્પેક્ટર ગોહિલ દ્વારા આ જ મેટરને દફતરે કરવામાં આવી હતી. એ હુકમની નકલ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા વારંવારની માંગ પછી પણ આપવામાં આવી રહી નથી. એ ફરિયાદ સામે એસપી રોહન આનંદ દ્વારા એ હુકમની કોપી એમની ઓફિસેથી મેળવી લેવા માટે એસોસિએશનના હોદ્દેદારોને જણાવ્યું હતું. એસપી રોહન આનંદે પત્રકારોને જણાવ્યું હતું કે સમગ્ર મામલે નિષ્પક્ષ તપાસ કરવા માટે પોલીસ બંધાયેલી છે અને આ મામલામાં પુરાવાની ખરાઈ કરાયા બાદ જ આગળની કાર્યવાહી હાથ ધરાશે.
લોકોને જણાવવાનું કે ગઈકાલથી એક દિવસ પહેલાં લેટ ઇવનિંગમાં એક બરોડા તાલુકા પોલીસને ફરિયાદ દાખલ થયેલી છે ચીટિંગમાં. એમાં ફરિયાદી મિનેશ પટેલ છે, જે બરોડાનો જ રહેવાસી છે, અને આરોપી તરીકે ધારાશાસ્ત્રી મયંક આર પટેલ અને એમની મધરનું નામ છે. વિષય જમીનનો ખરીદ વેચ લાગતું વિષય હતું અને આક્ષેપ કાંઈ એવા હતા કે બાનાખત થઈ ગયા પછી પણ જે આરોપીઓ હતા એ દસ્તાવેજ નહીં કરી આપતા હતા. તો એ અરજી ભૂતકાળમાં આવેલી હતી અને અરજીનો પ્રાથમિક કન્ટેન્ટ જોઈને એની પ્રાથમિક તપાસ વગેરે કરીને ગુના નોંધવા પાત્ર છે એવા અભિપ્રાય સાથે પોલીસ સ્ટેશનમાં મોકલવામાં આવેલા હતા અને પછી ફરિયાદ દાખલ થઈ હતી. આ અનુસંધાને આજ બરોડા વકીલ મંડળનો પ્રતિનિધિ દ્વારા અહીંયા એ લોકો અહીંયા આવ્યા હતા અને આ લોકો તરફથી એવી રજૂઆત કરવામાં આવેલ હતી કે જે ધારાશાસ્ત્રી આરોપી તરીકે એવી ફરિયાદમાં છે, તો જો તપાસ થઈ રહી છે ધોરણસર થાય, વિધિવત થાય, સરકારશ્રીનો કોઈપણ પરિપત્રનો, નામદાર સુપ્રીમ કોર્ટનો કોઈપણ ગાઈડલાઇનનું ઉલ્લંઘન ના થાય. તો આ બાબતમાં મારા તરફથી પણ આ લોકોને ખૂબ જ સચોટ ખાતરી આપવામાં આવેલ છે કે આ ડોક્યુમેન્ટ બેઝડ ઇન્વેસ્ટિગેશન છે અને કાગળ ઉપર જ જે પુરાવાના અવલોકન કરીને જ તપાસનો જો વ્યાપ છે આગળ વધારવામાં આવશે અને કોઈપણ જાતનો કંઈ અટકાયત અટકાયત કંઈ પણ વસ્તુ છે એ પુરાવાના અવલોકન કર્યા પછી જ કરવામાં આવશે. તો એવા મારા તરફથી આ લોકોને બાહેધારી આપવામાં આવેલ છે કે આ તપાસમાં આગળ જે પણ હશે એ સમય સમયાંતરે જે બરોડા વકીલ મંડળ છે એમના પ્રતિનિધિઓને પણ જાણ કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને વાત પર આક્ષેપ કરવામાં આવ્યો કે સિવિલ મેટર છે તેના તેમ છતાં પણ હવે એફઆઈઆર ડાયરેક્ટ દાખલ કરવામાં આવે.
તો એ તો સિવિલ મેટર છે, એ જે પણ છે એ તો નામદાર કોર્ટ દ્વારા અવલોકન જ્યારે પણ એ એફઆઈઆર કોર્ટ સમક્ષ રજૂ થશે ત્યારે નામદાર કોર્ટ દ્વારા અવલોકન કરવામાં આવશે.
અગાઉ આ જે મેટર હતું તેના માટે જે અરજી આપવામાં આવે તે દફતરે કરી દેવામાં આવે.
એ સેમ મેટરને એ અરજીનો કન્ટેન્ટ શું છે નહીં છે એ મારે એકવાર અવલોકન કરવું પડશે, કેમ કે એવું તો નહીં બન્યું હશે કે સેમ અરજી હશે તો એકવાર દફતર થઈ જાય, બીજી વાર ફરિયાદમાં તબદીલ થઈ જાય.
નિવેદન
કન્ટેન્ટમાં કદાચ થોડા બહુ ફેરફાર હશે, એ મારે એકવાર જોવું પડશે.
પ્રાઇમા ફેઝમાં અત્યારે પોલીસને શું મળ્યું છે?
હા, એ એકવાર આઈઓસીને આપને પૂછવું પડશે.
પ્રાઇમા ફેઝમાં અત્યારે પોલીસે
ઠીક છે, તપાસ એ કરી રહ્યા છે અને ડોક્યુમેન્ટ બેઝ ઇન્વેસ્ટિગેશન છે, તો પહેલાં જે આપણા ફરિયાદી છે એમની પાસે એ કયા ડોક્યુમેન્ટ રજૂ કરતા હોય છે, પછી જે ધારાશાસ્ત્રી છે એમની મધર છે એ શું ડોક્યુમેન્ટ્સ રજૂ કરતા હોય છે, આ ઉપર તપાસ ચાલવાનું છે.
ફરિયાદીના નિવેદનમાં શું બહાર આવ્યું છે?
એ એકવાર આપણે આઈઓસીને પૂછવું પડશે.
સર, તપાસ અધિકારી કોણ છે અને એ આપના સુપરવિઝનમાં તપાસ કરતો હોય?
હા, એ તાલુકા પીએસઆઈ આર આર મિશ્રા સાહેબ એમની તપાસ કરી રહી છે.
તો એમને કોઈ આપને રિપોર્ટિંગ નથી કર્યું કે આ મામલામાં આ રીતનું છે અને એકથી આગળ?
એ બધું રિપોર્ટિંગ જે પ્રોપર ચેનલમાં કરાવવાનું હોય છે, એ મારી કચેરીથી પરમિશન લઈને જે ફરિયાદ દાખલ થઈ છે.
ફરિયાદીનો મુખ્ય હેતુ કંઈ સામે આવે છે?
હવે એ તો હેતુ તપાસ બે દિવસ પહેલાંથી ચાલુ થઈ છે, એ તો જ્યાં સુધી છેલ્લે આગળ વધશે તો ખ્યાલ આવશે.
આનામાં કોઈ માસ્ટર માઇન્ડ હશે તેની પણ તપાસ કરાશે?
અત્યારે આ બાબતમાં હું આપને કંઈ નહીં કહી શકું, કે હાર્ડલી દોઢ દિવસ થઈ છે ફરિયાદ દાખલ થઈ, એમાં અત્યારે આપને સચોટું કંઈ નહીં કહી શકું.
આધારભૂત માહિતી પ્રમાણે સિનિયર વકીલ મયંક પટેલ દ્વારા આ ફરિયાદને ક્વોશ કરવા માટે હાઈકોર્ટનું શરણું લેવામાં આવ્યું છે. ત્યારે આગામી દિવસોમાં જો મયંક પટેલને ન્યાય નહીં મળે એવા સંજોગોમાં બરોડા બાર એસોસિએશન પણ આક્રમક વલણ અપનાવશે એવી પણ ચીમકી એસોસિએશનના હોદ્દેદારોએ આપી દીધી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.